દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને લગ્ન કરવાની સલાહ ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના એક નેતા દ્વારા આપવામાં આવી છે. એટલું જ નહીં, જેમના ત્રણ બાળકો હોય તેમને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણી લડાવવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે અને આ પત્ર તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલને લખતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ આ માંગ ઉચ્ચારી છે અને કહ્યું છે કે થોડાક દિવસ પહેલા આરએસએસના વડા મોહન ભાગવતે જાહેર મંચ પરથી કાર્યક્રમ કરતા દરમિયાન તેમણે નિવેદન આપ્યું હતું કે ઓછામાં ઓછા ત્રણ બાળકો પેદા કરવા જોઈએ. તે તેમનું કહેવું એ ચિંતા એવી હતી કે હાલ જે પ્રજનન દર ઘટી રહ્યો છે તેના કારણે તેમણે આ સંદર્ભમાં નિવેદન આપ્યું. ત્યારબાદ હાલ આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતા મહેશ વસાવાએ વર્તમાન સમયમાં આગામી દિવસોમાં જે ચૂંટણીઓ યોજાવાની છે તે ચૂંટણીને લઈને નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જેમના ત્રણ બાળકો છે તેમને ચૂંટણી લડવા માટે સરકાર બે હજાર પાંચમાં જે કાયદો લાવી હતી કે જેમના બે બાળકોથી વધુ બાળકો હોય તે ચૂંટણી ના લડી શકે, આ તે કાયદો રદ કરવામાં આવે તે પ્રકારનો પત્ર લખતા ખળબડાહટ મચી ગયો છે. પહેલાં તો શું કહી રહ્યા છે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા તે સાંભળી લો.
જય સંવિધાન, જય જોહાર. ખાસ કરીને આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું કે દેશના સરસંચાલક એવા મોહન ભાગવતજીએ વાત કરવામાં આવી છે કે ભારતની અંદર ત્રણ બાળકો હોવા જોઈએ, જેથી ભારતનો વિકાસ થાય, યુવાનો રેશિયો જળવાઈ રહે. એટલે એને અનુસંધાને હું મહેશભાઈ છોટુભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડા, કે મેં મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલ ગુજરાતના એમને મેં લેટર લખ્યો છે. બે હજાર પાંચની અંદર જ્યારે કાયદો કાઢવામાં આવ્યો કે ત્રણ બાળકો હોય એ લોકો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓ લડી નહીં શકે. એટલા માટે જે લોકશાહી સંવિધાન રીતે જે ચાલે છે એમાં થોડી અડચણ આવે છે. એટલા માટે મોહન ભાગવતજીના સ્ટેટમેન્ટથી કે આવનારા સમયની અંદર આપણા દેશના વડાપ્રધાન શ્રી અને આપણા યોગી જે મુખ્યમંત્રી છે યુપીના, એમને મારી ખાસ સૂચના યા સલાહ છે કે એમણે પણ એમણે ભલે લગ્ન નથી કર્યા, પણ એમને જે વિચાર આવ્યા છે તો એમને પણ આ આધુનિક જમાનાની અંદર હું એમને પણ એવું કહેવા માગું છું કે આપ પણ લગ્ન કરી અને તમે પણ ત્રણ બાળકો પેદા કરો કે જેથી આખા દેશને એની સલાહ મળે અને ઉત્સાહ આવે. તો ખાસ કરીને આજે મારે એ કહેવું છે કે ગુજરાતના સંદર્ભે કે ત્રણ બાળકોનો જે કાયદો છે બે હજાર પાંચનો, એને તાત્કાલિક અસરથી રદ કરી અને ગુજરાતની અંદર આવનારી તાલુકા, જિલ્લા પંચાયત, ગ્રામ સભાઓ અને નગરપાલિકાઓમાં ડેમોક્રેટિક પ્રમાણે ચૂંટણીઓ લડી શકે એવી મારે સરકારને, આ ગુજરાત સરકારને અપીલ છે.
હતા ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને હાલના ભારતીય જનતા પાર્ટીના નેતા મહેશ વસાવા. હાલ તેમના દ્વારા જે માંગ કરવામાં આવી છે તેના કારણે અનેક પ્રકારના સવાલો અને ચર્ચાઓ પણ ઉઠતી દેખાઈ રહી છે. વાત આટલેથી ન અટકતા તેમણે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પણ લગ્ન કરવાની સલાહ આપી છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ અંદરખાને વેગવાન બની છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલાને લઈને કયા પ્રકારનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.